તો કેન્દ્ર શાસિત પ્રદેશ Diu માં આવતીકાલથી બીચ ફેસ્ટિવલ શરૂ થવાનો છે. પ્રશાસક પ્રફુલ્લ પટેલ દીવમાં પહોંચ્યા હતા. ઉપરાજ્યપાલ ડીકે જોશીએ પ્રફુલ્લ પટેલનું એરપોર્ટ પર સ્વાગત કર્યું. 19 મે થી 24 મે સુધી આ બીચ ફેસ્ટિવલ દીવમાં યોજાવાનો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દીક્ષિત. દીક્ષિત, દીવ ફેસ્ટિવલ યોજાવાનો છે, શું વિગતો છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે ગીર સોમનાથ નજીક આવેલ કેન્દ્ર શાસિત Diu માં આવતીકાલે 19 તારીખથી ભવ્યાતિ ભવ્ય બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભારતભરમાંથી ખેલાડીઓ તેની પ્રતિભાનું કૌશલ્ય દેખાશે. ત્યારે આજરોજ દીવના જે પ્રશાસક છે, જે પ્રફુલ્લ પટેલ છે, તે દીવ એરપોર્ટ ખાતે પહોંચી ચુક્યા હતા, જ્યાં ઉપરાજ્યપાલ ડીકે જોશી દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવતીકાલે સાંજે 4 કલાક વાગે દબદબાભેર આ બીચ ફેસ્ટિવલનો પ્રારંભ થશે, જેમાં કેન્દ્રીય મિનિસ્ટર મનસુખ માંડવિયાની પણ પ્રેરક ઉપસ્થિતિ રહેનાર છે. તેમજ લોક સાહિત્યકારના જે સુપ્રસિદ્ધ છે ગીતાબેન રબારી, તેઓ પણ તેમનું પરફોર્મન્સ આપશે. ત્યારે આવતીકાલથી 19 તારીખથી 24 તારીખ સુધી દીવમાં બીચ ફેસ્ટિવલનો ભવ્ય પ્રારંભ થવાનો છે.
જી, આભાર માહિતી આપવા માટે.